કચરે ગ્રામ સભા કે નથી આપણે યોજી મારીરે વાત નથી હા મારીને મારો કોઈ બાપ નથી વાત નથી ને જા તમારે ગ્રામ સભા નથી યોજવાની જાવા દે નથી આવતી તું કોઈ મારો બાપ નથી તું જાવા દે આ

ગામની સ્ટ્રીટ લાઈટ ને બંધ છે ચાલુ થાય કે નહીં થાય આઠ લેમ્પ બંધ છે એ આગડી તારી આગડી કોમી શું સાવા દે ને આઠ લેમ્પ બંધ છે મે ગણાયવા નથી કરવું જા નથી કરવાની ને ગામની સફાઈ કઈ રીતે કરવું જા નહીં થાય નહીં થાય પાવર થી ગયો હા જા તર જા જા હું એલા હા નક કર આ રૂપટ તમે જવાબ દેજો તમે ના આવો હવે કે આવતો ન બીજી ભેજો ના પણ ઓ ભાઈ

玩多年。